નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
છોટાઉદેપુર તાલુકાના સિમલ ફળિયાના એક મકાનમાં અચાનક આગ લાગતા ઘરવખરી સામાન સહિત બળીને ખાખ થવા પામ્યા હતા. છોટાઉદેપુર તાલુકામાં આવેલ સિમલ ફળિયામાં આવેલા નાયકા દુલકીબેન મંગુડિયાભાઈના મકાનમાં અચાનક આગ લાગી પ્રાથમિક તબક્કે હડકંપ મચી જવા પામ્યો હતો. જોકે સ્થાનિક ગ્રામજનો આવી મદદે પહોંચતા અને છોટાઉદેપુર ફાયર સ્ટેશન ખાતે જાણ કરાતા ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ ઉપર કાબુ લાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. સદર ઘટનામાં કોઈપણ જાનહાની થવા પામેલ નથી પરંતુ સદર મકાનની ઘરવખરી અને જરૂરી દસ્તાવેજો બળીને સંપૂર્ણ ખાખ થઈ જવા પામ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી.